નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું નેહા પરમાર તમારા માટે સરસ મજાના ગુજરાતી વિષય લઈને આવી છું, જે ગુજરાતી ભણવાની આપણને ખૂબ મજા આવે છે. બરાબર? તો ચાલો આપણે શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. સરસ, આંખો ખોલો. કેવું લાગે? સરસ લાગે છે ને? આજે ભણવાની પણ આપણને મજા આવશે, બરાબર? તો આપણે આજનો સુવિચાર જોઈએ. આજનો સુવિચાર છે સત્ય એ જ ઈશ્વર. આજનો સુવિચાર છે સત્ય એ જ ઈશ્વર. સત્ય એટલે સાચું, ઈશ્વર એટલે ભગવાન, પરમેશ્વર. સત્ય એ જ પરમેશ્વર, સત્ય એ જ ઈશ્વર. એટલે પરમેશ્વર એટલે ભગવાન, ઈશ્વર એટલે ભગવાન. કેમ કે જો સત્ય, સત્ય એટલે સાચું. સાચું શું છે? આપણે ઘણું બધું અલગ અલગ કહેતા હોઈએ છીએ, પણ સાચું તો એ છે કે આ દુનિયા ભગવાને બનાવી છે અને એ દુનિયા બનાવવા વાળા ભગવાન છે એ પરમ સત્ય છે. પણ જ્યારે દુનિયા તો દુનિયામાં ફેરફાર થતો રહે છે, આ જગતમાં બધો જ ફેરફાર થતો થતો રહે છે. આજે જે છે એ કાલે નહીં હશે, પણ ભગવાન તો એના એ જ રહેશે. એના માટે એ સત્ય છે, ભગવાન સત્ય છે અને એ સત્ય છે એ જ પરમેશ્વર છે. માટે સત્ય એ જ પરમેશ્વર, જે સાચું છે એ જ ભગવાન છે, એ જ પરમેશ્વર છે. બરાબર? ચાલો હવે આજે આપણે જોઈએ દાદીમાનું વેદુ. આપણે કંઈક ને કંઈક નવો વિષય જોતા હોઈએ છીએ. આજે પણ તમારા માટે સરસ મજાનું એક દાદીમાનું વેદુ લઈને આવી છું, જે ઘરગથ્થુ ઉપચાર પણ આપણે કહીએ છીએ. બરાબર? જુઓ, જ્યારે પેટ છે ને, પેટ એ સર્વ રોગનું મૂળ છે. આપણું જે પેટ છે એ સર્વ રોગનું મૂળ છે. જો પેટ ખરાબ થાય ને તો ઘણા બધા રોગો આપણને થાય છે, પણ જો પેટ આપણું સારું હોય તો બધા રોગો માફ. જેનું પેટ સાફ એને બધા રોગો માફ. બરાબર? એટલે આપણું પેટ કેવું રહેવું જોઈએ? સાફ રહેવું જોઈએ, નેટ એન્ડ ક્લીન રહેવું જોઈએ. આપણે પેટને આપણે કાળજી રાખવી જોઈએ. બરાબર છે? તો એના માટે શું કરશું? પેટ એકદમ સાફ રાખવા માટે, આપણા આંતરડા શુદ્ધ રાખવા માટે આપણે કે સો ગ્રામ હિમેજ લેવાની અને એને એક ચમચી ઘીમાં શેકી લેવાની. શેકીને પછી પાવડર બનાવવાનો અને એ પાવડર પાવડર જે બનાવે ને ભૂકો, હા, એ પાવડર રાત્રે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લઈ લેવાની. પહેલા એક ચમચી આપણે હિમેજનો પાવડર ખાઈ લેવાનો અને એના ઉપર એક ગ્લાસ ગરમ પાણી પીવાનું. જુઓ, સવારે એકદમ પેટને એકદમ સાફ થઈ જશે અને તમને બહુ ગમશે અને સ્ફૂર્તિ પણ લાગશે, એટલે કોઈ જાતના રોગો પણ નહીં થશે. માટે આપણે પેટ હંમેશા આપણું આવી રીતે સાફ રાખીશું, બરાબર ને? ચાલો, હવે આપણે આગળનો અભ્યાસ કરીએ. એ અભ્યાસ કરતા પહેલા આપણે ગયા ભાગમાં શું શીખ્યા હતા એ યાદ કરી લઈએ. ગયા ભાગનું પુનરાવર્તન જોઈએ. ગયા ભાગમાં આપણે મીઠાઈ અને ફરસાણના નામ લખતા અને વાંચતા શીખેલા, યાદ છે ને? બરાબર. હા, તો હવે આજે આગળ આપણે નવો અભ્યાસ કરીશું. એના માટે શું જોઈશે? નોટ અને પેન, જે તમે તૈયાર કરી લીધી હશે, બરાબર? ન કરી હોય તો ચાલો ફટાફટ not pen તૈયાર કરીને આપણે લખશું. આજે આપણે લખશું, આજનો વિષય છે દિશા અને ખૂણાઓ. દિશા અને ખૂણા, કે જે આપણે ચાર દિશાઓ છે અને ચાર ખૂણાઓ છે, એના નામ આપણે લખતા શીખીશું. ચાલો લખો, દિશાઓ, દિશાઓ અને દિશાઓ અને ખૂણાનો ખૂણાનો પરિચય પરિચય. આજે આપણે ચાર દિશા અને ચાર ખૂણા વિશે શીખીશું અને એના નામ લખતા વાંચતા શીખીશું, બરાબર છે? ચાલો, આપણે પેલા ચાર દિશા, કઈ કઈ ચાર દિશા છે? દિશાઓના નામ લખતા શીખીશું. જો દને રસવઈ દી, શને કયો શરણાઈનો શ, શ શને કાનો શા, દિશા. કઈ કઈ દિશા છે? તો ચાર દિશા. દિશા કેટલી છે? ચાર. દિશા ચાર, બરાબર છે. કઈ કઈ છે? તો લખો, ઉત્તર, ઉત્તર, દક્ષિણ, ઉત્તર, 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 ઉત્તર. જો કયો ઉ છે? ઉંદરનો ઉ, ત અડધો અને ત, ઉત્તર, ઉત્તર. પછી દક્ષિણ, દક્ષિણ. જો ક્ષ લખતા આપણે શીખ્યા હતા ને, દક્ષિણ, દક્ષિણ. બીજો ખૂણો છે દક્ષિણ, દક્ષિણ લખ્યું ને? પછી છે પૂર્વ, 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 પૂર્વ. ર ઉપર અડધો કરવાનો છે, વની ઉપર ર અડધો રેફ, પૂર્વ. અને દીર્ઘાવાળું પૂર્વ, પૂર્વ. પછી પશ્ચિમ, પશ્ચિમ, શ અડધો અને ચ જોડેલો એને, પશ્ચિમ, પશ્ચિમ. જુઓ કેવી રીતે લખવાનું. પ અને દીર્ઘ રસવા વાળું કરવાનું છે માત્રા ક્ષ ને, બરાબર છે? એટલે ક્ષ શ અડધો અને એને ચ જોડેલો. પશ્ચિમ, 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 પશ્ચિમ. બરાબર? જુઓ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ, આ ચાર દિશાઓ છે, બરાબર? હવે આપણે ચાર ખૂણાઓના નામ લખીએ. ચાર ખૂણાઓ, ખૂણાઓ ચાર છે. કેટલા ખૂણાઓ છે? ચાર ખૂણા. કયા કયા? તો એના પણ નામ લખશું આપણે. ઈશાન, કયો ખૂણો? ઈશાન. ઈ શા ન, કયો? નાનો ઈ કરવાનો છે. ઈ શા ન, ઈશાન. પછી અગ્નિ, અગ્નિ, ગ અડધો અને ન જોડેલો, અગ્નિ, અગ્નિ, અગ્નિ ખૂણાનું નામ છે. અગ્નિ, અગ્નિ, ગ અડધો અને ન, અગ્નિ. પછી નૈઋત્ય, નને બે માત્રા, નૈ રુ, આપણે ઋષિનો રૂ લખીએ છીએ ને, રૂ ત અડધો અને ય, નૈઋત્ય, નૈઋત્ય, નૈઋત્ય. શું નામ છે ખૂણાનું? નૈઋત્ય, નૈઋત્ય. નને બે માત્રા નૈ ઋત્ય, નૈઋત્ય. પછી વાયવ્ય, વાયવ્ય, વાયવ્ય. વા વનેકાનો વા, ય, વ અડધો અને ય, વાયવ્ય, વાયવ્ય, વા ય વ્ય. બરાબર? આ ચાર ખૂણાના નામ છે: ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. બરાબર? ચાલો હવે આપણે એના વિશે થોડું સમજીએ. જ્યારે તમે, આપણે ખબર છે કે સૂર્ય ક્યાંથી ઉગે છે? સૂર્ય ઉગે છે ને, એના પરથી આપણે દિશા અને ખૂણા નક્કી કર્યા છે, બરાબર? જ્યારે તમે જો આના પરથી આપણે સમજીએ, જ્યારે તમે પૂર્વ દિશા તરફ મોં રાખીને ઊભા રહ્યો છો, પૂર્વ દિશા, અહીંયા આ પૂર્વ દિશા છે, એની સામે, પૂર્વ દિશાની સામે પશ્ચિમ દિશા હોય છે, પશ્ચિમ. અને પૂર્વની પૂર્વ અને પશ્ચિમ, અહીંયા ઉપર છે ઉત્તર દિશા અને ઉત્તર દિશાની સામે દક્ષિણ દિશા. આવી રીતે ચાર દિશાઓ છે અને આ જે ચાર દિશાઓ છે ને એની વચ્ચે જે ખૂણા પડે છે ને એ ખૂણા છે. હવે આપણે જ્યારે પૂર્વ તરફથી સૂર્ય ઉગે છે, પૂર્વ પૂર્વ દિશા તરફથી જે સૂર્ય ઉગે છે, સૂર્ય જ્યાંથી ઉગે છે એને પૂર્વ દિશા કહેવામાં આવે છે અને પૂર્વ દિશામાંથી સૂર્ય ઉગે છે અને આથમે છે ક્યાં? પશ્ચિમમાં. સૂર્ય પશ્ચિમમાં આથમે છે એટલે એ પશ્ચિમ દિશા છે. સૂર્ય પૂર્વથી ઉગે છે એટલે જ્યારે સૂર્ય ઉગે ત્યારે એને સૂર્યોદય કહેવાય. સૂર્યોદય ક્યાંથી થાય છે? પૂર્વ દિશાથી. અને સૂર્ય આથમે છે પશ્ચિમ દિશાએ, એટલે કે સૂર્યા સૂર્યાસ્ત. સૂર્યાસ્ત કઈ દિશામાં થાય છે? પશ્ચિમ દિશામાં, બરાબર? પૂર્વ અને પશ્ચિમ. જ્યારે પૂર્વ તરફ તમે મોઢું રાખીને ઊભા રહ્યો છો ત્યારે જ્યારે આપણે બે હાથ આમ કસરત કરતા હોય તે ખોલીને ઊભા રહીએ છીએ ને, એવી રીતે ઊભા રહીએ ત્યારે જ્યારે આપણો ડાબો હાથ છે ને એ તરફ ઉત્તર દિશા હોય છે અને જમણા હાથ તરફ દક્ષિણ દિશા હોય છે. એવી રીતે આપણે દિશા પણ ઓળખી શકીએ છીએ. હવે જુઓ, પૂર્વ અને ઉત્તર એ બંને દિશાની વચ્ચે જે ખૂણો પડે છે એને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. પૂર્વ દિશા અને ઉત્તર દિશા એ બંનેની વચ્ચે જે ખૂણો પડે છે એને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. એવી જ રીતે અને દક્ષિણ, પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે જે ખૂણો હોય છે એને નૈઋત્ય ખૂણો કહેવામાં આવે છે. કયો ખૂણો કહેવામાં આવે છે? નૈઋત્ય. એવી રીતે કે ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન ખૂણો હોય છે, ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન ખૂણો હોય છે અને પૂર્વ અને દક્ષિણની વચ્ચે અગ્નિ ખૂણો હોય છે, પૂર્વ અને દક્ષિણની વચ્ચે અગ્નિ ખૂણો હોય છે અને દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે નૈઋત્ય ખૂણો હોય છે. દક્ષિણ અને પશ્ચિમની વચ્ચેનો ખૂણો હોય છે એને નૈઋત્ય ખૂણો કહેવાય છે અને પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે જે હોય છે એને વાયવ્ય ખૂણો કહેવાય છે. એટલે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, બરાબર યાદ રહી જશે ને? આ ચાર ખૂણાના નામ છે. આપણે ચાર દિશાના નામ જોયા અને ચાર ખૂણાના નામ જોયા, બરાબર? હવે જ્યારે આપણે ખૂણા અને દિશા નક્કી કરવી હોય તો એના માટે એક યંત્ર હોય છે, તેને હોકા યંત્ર કહેવામાં આવે છે. કયું યંત્ર કહેવામાં આવે છે? હોકા યંત્ર, કે જે જેનાથી આપણે એ હોકા યંત્રથી આપણને ઉત્તર દિશા મળે છે. એ હંમેશા ઉત્તર દિશા તરફ જ એનો કાંટો બતાવે છે. એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે પૂર્વ દિશા કઈ છે, પશ્ચિમ દિશા કઈ છે અને દક્ષિણ દિશા કઈ છે, બરાબર છે? એટલે આપણે આજે દિશાઓની ઓળખ કરી. ચાલો આપણે ફરીથી એકવાર જોઈ લઈએ કઈ કઈ દિશાઓના નામ આપણે જોયા. પેલા ચાર દિશાઓના નામ જોયા, ફરીથી બોલશું. ચાલો મારી સાથે બોલજો. ઉત્તર, ઉત્તર, દક્ષિણ, દક્ષિણ, પૂર્વ, પૂર્વ, પશ્ચિમ, પશ્ચિમ. હવે ચાર ખૂણાના નામ. ઈશાન, ઈશાન, અગ્નિ, અગ્નિ, નૈઋત્ય, નૈઋત્ય, વાયવ્ય, વાયવ્ય. આજે આપણે ચાર ખૂણાના નામ અને ચાર દિશાના નામ લખતા વાંચતા શીખ્યા અને એને સમજ્યા પણ કે કઈ દિશામાં કે કઈ દિશા કઈ તરફ હોય છે. ફરીથી એકવાર યાદ રાખી લો કે સૂર્ય જ્યાં ઉગે છે એને પૂર્વ દિશા કહેવામાં આવે છે. એની પૂર્વની સામેની દિશા જે હોય છે એ પશ્ચિમ દિશા હોય છે, જ્યાં સૂર્ય આથમે છે. અને એવી જ રીતે જે ડાબી બાજુ ડાબી બાજુ હોય છે, પૂર્વની ડાબી બાજુ ઉત્તર દિશા હોય છે અને ઉત્તરની સામેની બાજુ દક્ષિણ દિશા હોય છે. એટલે આપણે આવી રીતે પણ યાદ રાખી શકીએ છીએ, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આવી રીતે દિશાઓ પણ યાદ રાખી શકીએ છીએ. હવે વચ્ચેના જે ખૂણાઓ છે એમાં આપણે પૂર્વ અને ઉત્તરની વચ્ચે જે ખૂણો હોય છે એ ઈશાન ખૂણો હોય છે. પૂર્વ અને દક્ષિણની વચ્ચેનો ખૂણો હોય છે તે અગ્નિ ખૂણો હોય છે અને દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે જે ખૂણો હોય છે નૈઋત્ય ખૂણો હોય છે અને પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે જે ખૂણો આવે છે તે વાયવ્ય ખૂણો હોય છે. એટલે ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, આવી રીતે ચાર ખૂણાના નામ છે. ફરીથી એકવાર બોલી જઈએ. ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, આ ચાર ખૂણાના નામ હોય છે. આજે આપણે શું શીખ્યા? આજે આપણે દિશાઓના નામ અને ખૂણાઓના નામ. દિશા શાના માટે હોય છે? દિશાનો અર્થ છે કે સૂચના યંત્રણ, નિયંત્રણ, સૂચના નિયંત્રણ અને સંચાલન થાય છે કે ચાર દિશાઓ હોય, ચાર ખૂણાઓ હોય, એના પરથી આપણે કોઈ પણ જગ્યાએ ગયા હોય, કોઈ પણ સ્થળ પર હોઈએ, કોઈ ખુલ્લા મેદાનમાં હોઈએ કે દરિયા કિનારે હોઈએ, તે બધી જ ખુલ્લી જગ્યાએ આપણે દિશાઓને ઓળખી શકીએ છીએ. એના માટે આજે આપણે દિશા અને ખૂણાની ઓળખ કરી, બરાબર? ચાલો હવે આજે આપણે એક સરસ મજાનું બાળગીત ગાશું કે જે આપણે પેલા શરીરના અવયવના નામ લખતા વાંચતા શીખ્યા હતા ને, એના ઉપરથી જ આપણે એક સરસ મજાનું બાળગીત ગાવાનું છે. ચાલો, તમે પણ બાળગીત ગાવા તૈયાર છો ને? ચાલો આપણે બાળગીત ગાઈએ. શરીરના અંગો પર છે. નાની મારી આંખ એ તો જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું નાક એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે.
નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. આંગળી મારી લપટી એથી વગાડું ચપટી, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. સરસ છે ને બાળગીત? મજા આવી ને? અજબ એટલે કે નવાઈની વાત છે કે જો મારા હાથ નાના છે તો પણ એ તાળી પાડે છે, પગ નાના છે તો છાના માના ચાલે છે, નાક નાનું છે તો સૂંઘે છે સરસ મજાનું, બરાબર? અને કાન શું કામ કરે? સાંભળવાનું. એટલે કાન મારા નાના છે તો પણ ધ્યાન દઈને સાંભળે છે, બરાબર ને? હા, એટલે આપણે બધા અવયવો શું કામ કરે છે એ બાળગીત પરથી આપણે સમજ્યા, બરાબર? ચાલો, તો હવે ફરી મળીશું. નમસ્તે.